હવે પૂજ્ય ભગત બાપુને અહીંયા ઉપર ઉપસ્થિત કરશે.
ભગવાનની જય.
બોલીએ શ્રી અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન કી જય. નર્મદેશ્વર
મહાદેવ કી જય.
હરિ ઓમ.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ સ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિ ઓષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિઃ બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ. હરિ ઓમ. સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત્ સ ભૂમિગો સર્વતઃ સ્પૃત્વા ત્યતિષ્ઠદશાંગુલમ. પુરુષ એવેદગો સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યમ ઉતામૃતત્વશેશાનો યદન્નેનાતિરોહતિ. એતાવાનસ્ય મહિમાતો જ્યાયાં ચ પુરુષઃ. બોલીએ શ્રી અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાન
કી જય.
નર્મદેશ્વર મહાદેવ કી જય. ઓમ ઉમાકાંત સ્મરણ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.
એ અંજવાળું અંજવાળું કે થયું મારે અંજવાળું. એ આજ ગુરુજી પધાર્યા કે થયું મારે અંજવાળું. આજ સખી સદગુરુ ઘર આયે, આજ સખી સદગુરુ ઘર આયે, મેરે મન આનંદ ભયો રી. આજ સખી, એ આજ સખી સદગુરુ ઘર આયે, મેરે મન આનંદ ભયો રી. આજ સખી સદગુરુ ઘર આયે, મેરે મન આનંદ ભયો રી. આજ સખી.
हो दर्शन से सब पाप विनाशे, दर्शन से सब पाप विनाशे, दर्शन से सब पाप विनाशे। ओहो दुख दारिद्र सब दूर गयो री, दुख दारिद्र सब दूर गयो री। आज सखी, आज सखी सदगुरु घर आए, मेरे मन आनंद बयोरी। आज सखी, आहा, आज सखी सदगुरु घर आए, मेरे मन आनंद बयोरी। आज सखी। अमृत वचन सुनत तम नाशो, अमृत वचन सुनत तम नास्यो, अमृत वचन सुनत तम नाचो। भीत भीतर प्रभु तान लियोरी, घट भीतर प्रभु पायलियोरी, घट भीतर प्रभु पायलियोरी। आज सखी, आज सखी सदगुरु घर आए, मेरे मन आनंद बयोरी। आज सखी सदगुरु घर आए।
બધા એ પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈ જાય. બધા ભક્તો પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈને તાલીઓના નાદથી આપણે આ પૂજનને વધાવીએ. ખૂબ જ ભાવથી આપણા મહાન સંતનું આપણે હૃદયથી ભાવ પૂજન કરીએ. બે હાથથી તાલીઓના નાદ થતી બધા જ પોતપોતાના જગ્યાએથી આનંદ ઉત્સવ સાથે આ ઉત્સવને માણીએ.
Hello hello.
શિવાય ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જય હો. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
મહાદેવ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હરિ બોલ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર
હર હર મહાદેવ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હર હર બોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય, હર
ઓમ નમઃ પાર્વતી
પતયે હર હર મહાદેવ.
કૃષ્ણ કનૈયા રામચંદ્ર ભગવાન ઘનશ્યામ મહારાજ ઓમ અનાદિ શ્રી કૃષ્ણ ભગવાન
લાલ કી જય, ભગવાન કી જય, મહારાજ કી જય. શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન કી જય.
ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.
પતે પતયે હર હર મહાદેવ.
બોલો નર્મદેશ્વર મહાદેવ કી જય. એકવાર તાલીઓના નાદથી આ ભવ્ય અને દિવ્ય પૂજનને આપણે વધાવીએ. હવે સ્ટેજ ઉપર માત્ર રાજેશભાઈ ધીરુભાઈ ગોંડલિયા, ઘનશ્યામભાઈ ધીરુભાઈ ગોંડલિયા અને મનોજભાઈ ધીરુભાઈ ગોંડલિયા ત્રણ ભાઈઓ સ્ટેજ ઉપર રહેશે. બાકી બધા જ ભક્તો નીચે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. એક વિશેષ સન્માન આ પરિવારનું આપણે અહીં લેવાનું છે અને સ્વયંસેવકો સાકર અને નીચે પહોંચાડે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ રાખો. બધા જ સભામાં ખૂબ શાંતિ જાળવે. એક વિશેષ સન્માન આપણે લેવાનું છે, જેમના એક આર્થિક સહયોગથી અને અનેક પ્રકારના બીજા સહયોગથી એક મહાન કાર્ય એ પૂર્ણ થયું છે. બધા જ ખૂબ આનંદિત છે અને ખૂબ જ ધામધૂમથી આ ઉત્સવ મહારાજની કૃપાથી આજે નિર્વિઘ્ન હસતા ખેલતા અને ભગવાનને સાથે રાખીને આ ઉત્સવ પાર પડ્યો છે. સૌ પ્રથમ તો જે કુકાવાવ ગૌશાળા ધૂન મંડળની જે ટીમ છે હવે બધી જ સ્ટેજ ઉપર આવી જાય, જે હારથી આ ત્રણેય ભાઈઓનું સન્માન કરવાનું છે. આવો કુકાવાવ ગૌશાળા ધૂન મંડળ, એ બધા જ ભાઈઓ અહીંયા સ્ટેજ ઉપર આગળની સાઈડ લાઈનમાં આવી જાય. સભા મંડપમાંથી અત્યારે કોઈ ભક્તો ઊભા ન થાય. હજી પ્રસાદની વ્યવસ્થામાં થોડી વાર છે, બધા શાંતિથી બેસો. એક સરસ દર્શનનો આપણે લાભ લેવાનો છે. પૂજ્ય ભગત બાપુને અહીંયા ગાદીમાં બિરાજમાન કરશો. અહીંયા સ્થાન.
ત્રણેય ભાઈઓ અહીંયા ભગત દાદાને એક જ મિનિટ ભગત બાપુની વચ્ચે ઊભા રાખજો. ત્રણેય ભાઈઓને સાથે એક હાર પહેરાવવાનો છે. એક જ મિનિટ. રાજેશભાઈ, ઘનશ્યામભાઈ અને મનોજભાઈ ત્રણેય દાદાની બે સાઈડ ત્રણેય ભાઈઓ ઊભા રહે. ગૌશાળા મંડળ ખૂબ જ મોટો ગુલાબનો આખો હાર આ પરિવારને અને દાદાને પહેરાવી અને સાથે સાલ ઓઢાડી પછી વિશેષ સન્માન કરશે. આવો ભક્તો, ગૌશાળા ધૂન મંડળ જેણે અનેક વર્ષો સુધી અનેક જગ્યાઓએ ધૂન કરી અને અનેક જીવોને રાજી કર્યા છે. બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી
જય. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ, એ ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ આંગણીએ. એ લાલ પીળો ઉડે રે ગુલાલ વૃંદાવન આંગણીએ.
બહેનો ફરી પોતાની જગ્યાએ ઊભા રહીને ભાઈઓ પણ ઊભા થાય.
લાલ પીળો ઉડે રે ગુલાલ.
2 મિનિટ ઊભા ઊભા રાસ લઈ લો. 2 મિનિટ ભાઈઓ બહેનો બધા આ પૂજનમાં આપણે પણ જોડાઈએ.
આવો અવસર આવ્યો રે કે તમને ભજવાનો, કરણી ઉપાધિ રે.
બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન કી.
આજ આનંદ આજ ઉછરા આજ નૈનો મેને.
બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન કી.